અમદાવાદ જિલ્લામાં આવેલ સાણંદ પ્રાંત ઓફિસ ખાતે સાણંદ સર્વજ્ઞાતીય દેશપ્રેમી મંડળ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. મહારાણા રાણા સાંગા પર સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણીને લઈ સાણંદ સર્વજ્ઞાતીય દેશપ્રેમી મંડળે વિરોધ નોંધાવી સાણંદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે રામજીલાલ સુમનનું સાંસદ સભ્યપદ રદ થાય તેવી માંગ કરી.
દેશનું સર્વોચ્ચ મંદિર જેને કહેવાય એવી સાંસદ, એની અંદર આપણે કરોડો નાગરિકોએ જે નેતાઓને, જે સાંસદોને ચૂંટીને મૂક્યા છે, એવા સાંસદોની સામે જ્યારે જે વીરે પોતાના શરીર ઉપર 80 ઘા સહન કરીને, 80 જેટલા ઘા સહન કરીને પણ આ દેશની રક્ષા માટે, એની ભૂમિની રક્ષા માટે જેને જાન આપ્યા છે, એવા વીર મહારાણા સાંગા વિશે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમને જે અભદ્ર ટિપ્પણી કરી એ બાબતે આજે અમે મહેરબાન નાયબ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા કે એ સાંસદને આકરામાં આકરી સજા થાય અને એ સાંસદનું સાંસદ પદ તાત્કાલિક ધોરણે રદ થાય એવી અમારી માંગણી અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, Sanand, Ahmedabad.